નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં મે મંથના કરંટ અફેર્સ વિશે જાણીશું, જેમાં ઇન્ડિયા પાકિસ્તાન વોર અને ઓપરેશન સિંદૂર વિશેની સંપૂર્ણ માહિતી છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. એક નંબર, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કેટલી વખત નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા? ઓપ્શન સી સાચો છે, ત્રીજી વખત. બે નંબર, ઇસરો કયો મિશન બે હજાર છવ્વીસમાં લોન્ચ કરવાનું યોજના બનાવી રહ્યું છે? ઓપ્શન સી રાઈટ છે, ગગનયાન. ત્રણ નંબર, ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે તણાવ ક્યારે વધ્યો? ઓપ્શન બી રાઈટ છે, મે બે હજાર પચીસમાં. ચાર નંબર, પાકિસ્તાન તરફથી હુમલો કયા વિસ્તારમાં નોંધાયો? ઓપ્શન બી રાઈટ છે, પીઓકે અને લદ્દાખ. પાંચ નંબર, ઓપરેશન સિંદૂર કઈ ઘટના સાથે સંબંધિત છે? ઓપ્શન સી રાઈટ છે, ભારત પાકિસ્તાન યુદ્ધ ઘટના સાથે. છ નંબર, ઓપરેશન સિંદૂર ક્યારે શરૂ થયું? સાચો જવાબ છે ઓપ્શન ડી, બે હજાર પચીસમાં. સાત નંબર, આરબીઆઈએ મે બે હજાર પચીસમાં રેપો રેટ કેટલી રાખી છે? આનો રાઈટ આન્સર છે બી, છ પોઈન્ટ પાંચ ટકા. આઠ નંબર, નીટ બે હજાર પચીસમાં કઈ મોટી સંભવિત ફેરફારની ચર્ચા થઈ રહી છે? ઓપ્શન બી રાઈટ છે, નેગેટિવ માર્કિંગ હટાવવી. નવ નંબર, ઇન્ડિયા એઆઈ એક્ટ કઈ બાબતે નિયંત્રણ કરવા માટે તૈયાર થઈ રહી છે? ઓપ્શન સી રાઈટ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. દસ નંબર, કોણ બે હજાર પચીસના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ભારતનો કેપ્ટન જાહેર થયો છે? ઓપ્શન ડી રાઈટ છે, સૂર્યકુમાર યાદવ. અગિયાર નંબર, ગ્વાલિયરમાં કયું તાપમાન નોંધાયું જેના કારણે હીટવેવ એલર્ટ અપાયું? ઓપ્શન સી રાઈટ છે, પચાસ સેલ્સિયસ. બાર નંબર, લેટેસ્ટ સર્વે મુજબ છેલ્લા દાયકામાં હિમાલયના કેટલા ટકા બરફ ઓગળી ચૂક્યો છે? ઓપ્શન સી રાઈટ છે, અઢાર ટકા. તેર નંબર, બે હજાર પચીસના વિઝન ઇન્ડિયા બે હજાર સુડતાળીસમાં બજેટમાં કોના વિશે ફાયદો અપાયો? ઓપ્શન સી રાઈટ છે, યુવાનો અને સ્ટાર્ટઅપ માટે. ચૌદ નંબર, મે બે હજાર પચીસમાં યુએનઓએ કઈ આંતરરાષ્ટ્રીય કટોકટી પર એલર્ટ આપ્યું? ઓપ્શન બી રાઈટ છે, ઇઝરાયલ પેલેસ્ટાઇન યુદ્ધ. પંદર, આઈપીએલ બે હજાર પચીસનું વિજેતા ટીમ કઈ રહી? ઓપ્શન ડી રાઈટ છે, કોલકાતા નાઇટ રાઇડર્સ. સોળ નંબર, જી સેવન સંમેલન બે હજાર પચીસ કયા દેશમાં યોજાયું? ઓપ્શન સી રાઈટ છે, જાપાનમાં.
સત્તર નંબર, WHO દ્વારા કઈ નવી વૈશ્વિક મહામારીની ચેતવણી આપવામાં આવી? સી ઓપ્શન રાઈટ છે, નવો સાર્સ પ્રકાર. અઢાર નંબર, યુનેસ્કો દ્વારા કયો ભારતીય સ્થળ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ઉમેરાયું? ઓપ્શન બી રાઈટ છે, શાંતિનિકેતન. ઓગણીસ નંબર, કઈ ભારતીય કંપનીએ બે હજાર પચીસમાં પ્રથમવાર ક્વોન્ટમ કોમ્પ્યુટર વિકસાવ્યું? ઓપ્શન સી રાઈટ છે, સી ડેક કંપનીએ. વીસ નંબર, કયા રાજ્યએ ભારતનો પહેલો એઆઈ સ્કૂલ શરૂ કર્યો? ઓપ્શન બી રાઈટ છે, કેરળ. એકવીસ નંબર, બે હજાર પચીસમાં ભારતે કયા દેશ સાથે પ્રથમ સ્પેસ ડિફેન્સ ટ્રીટી કરી? ઓપ્શન બી રાઈટ છે, ઇઝરાયેલ. બાવીસ નંબર, કઈ એપે ભારતમાં ડિજિટલ પેમેન્ટમાં ટોપ સ્થાન મેળવ્યું છે? આનો રાઈટ આન્સર છે ફોનપે. ત્રેવીસ નંબર, પ્રથમ મહિલા છાત્રા જેમણે યુપીએસસી બે હજાર પચીસમાં ટોપ કર્યું, તેમનું નામ શું છે? ઓપ્શન એ રાઈટ છે, અનુશ્રી જૈન. ચોવીસ નંબર, બે હજાર પચીસમાં કઈ નવી ચંદ્રમાની ટેલિસ્કોપ પ્રોજેક્ટ લોન્ચ કર્યો લોન્ચ થયો? ઓપ્શન બી રાઈટ છે, ચંદ્રદ્રષ્ટિ ચંદ્રદ્રષ્ટિ. પચીસ નંબર, નવો નીતિ આયોગ વાઇસ ચેરમેન કોણ નિમાયા? ઓપ્શન બી રાઈટ છે, સૌમ્યા કાંતિ ઘોષ. છવ્વીસ નંબર, પીએમ મોદીએ કયા નવા સ્માર્ટ શહેર યોજના માટે ફંડ જાહેર કર્યો? ઓપ્શન સી રાઈટ છે, પંચોતેર હજાર કરોડનો. સત્યાવીસ નંબર, બે હજાર પચીસમાં નોબેલ લિટરેચર પુરસ્કાર કોણે જીત્યો? ઓપ્શન સી રાઈટ છે, જાડી સ્મિથ જાડી સ્મિથ. અઠ્યાવીસ, ક્વોન્ટમ ઇન્ટરનેટ ટેકનોલોજી માટે કઈ સંસ્થા આગળ આવી? ઓપ્શન બી રાઈટ છે, આઈઆઈએસસી બેંગલુરુ. ઓગણત્રીસ number, India versus Pakistan T twenty બે હજાર પચીસ મેચ ક્યાં રમાઈ? ઓપ્શન બી રાઈટ છે, અમદાવાદમાં. ત્રીસ નંબર, બે હજાર પચીસમાં હિમાલયમાં પહેલી ઇલેક્ટ્રિક ટ્રેન કયા સ્થળે પહોંચી? ઓપ્શન બી રાઈટ છે, ગુલમર્ગ. એકત્રીસ નંબર, કઈ ભારતીય વૈજ્ઞાનિકોએ UNESCO Women in Science Award મળ્યો? ઓપ્શન એ રાઈટ છે, ડૉક્ટર તૃષા મહેતાને. બત્રીસ, એલન મસ્કની કઈ કંપનીએ ભારતમાં ઓફિસ ખોલી? ઓપ્શન સી રાઈટ છે, ટેસ્લાએ. તેત્રીસ નંબર, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ હીટવેવ કેસ નોંધાયા? ઓપ્શન એ રાઈટ છે, મધ્યપ્રદેશ. ચોત્રીસ, કઈ નવી મોબાઈલ એપ સરકારી સ્કીમ માટે લોન્ચ થઈ છે? ઓપ્શન એ રાઈટ છે, યોજના પ્લસ.
પાંત્રીસ, યુનેસ્કો વર્લ્ડ બુક કેપિટલ બે હજાર પચીસ કયું શહેર બન્યું? ઓપ્શન સી રાઈટ છે, લિસ્બન. છત્રીસ, ભારતે કઈ દેશ માટે ફાઈવજી સહકાર માટે કરાર કર્યો? ઓપ્શન એ, નોર્વે દેશ સાથે. સુડત્રીસ, બે હજાર પચીસમાં કેટલા નેશનલ હાઈવે જાહેર થયા? ઓપ્શન સી રાઈટ છે, પંચોતેર. અડત્રીસ, નવી શ્રેણીની ભારતીય નોટ શું છે? ઓપ્શન બી રાઈટ છે, નવી રૂપિયા સાતસો પચાસ નોટ. ઓગણચાલીસ, સ્માર્ટ ઇરિગેશન માટે કઈ નવી સેટેલાઇટ લોન્ચ થઈ? ઓગણચાલીસ, સ્માર્ટ ઇરિગેશન માટે કઈ નવી ટેકનોલોજી લોન્ચ થઈ? ઓપ્શન એ રાઈટ છે, એગ્રીસેટ વન. ચાલીસ, કઈ ફિલ્મે કેન્સર કઈ ફિલ્મે કેનેસ બે હજાર પચીસમાં ઇન્ડિયા તરફથી પ્રસ્તુતિ આપી? ઓપ્શન સી રાઈટ છે, મધર ઇન્ડિયા અગેન. એકતાલીસ, કઈ શખ્સને ભારત રત્ન મળ્યો? ઓપ્શન બી રાઈટ છે, નરેન્દ્ર દાભોલકર. બેતાલીસ, બે હજાર પચીસમાં ઇન્ડિયન ઓશનમાં કઈ નવી હોટલ ડેવલપ થઈ? સી, દમણમાં. તેતાલીસ, પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતે કેટલા ગોલ્ડ જીત્યા હતા? ઓપ્શન એ રાઈટ છે, ચાર. ચુમ્માલીસ, આરબીઆઈના કયા નવી ડિજિટલ કરન્સી પાયલોટ સ્કીમ ચાલુ થઈ? ઓપ્શન એ રાઈટ છે, ઈ રૂપી લાઇટ. પિસ્તાળીસ, કઈ નવી સ્કૂલ સ્કોલરશીપ યોજના લોન્ચ થઈ? ઓપ્શન એ રાઈટ છે, વિદ્યા સહાય. છેતાલીસ, કઈ કંપનીએ ભારતમાં પ્રથમ વોટર ફોર એર પ્લાન્ટ ઊભું કર્યું? Option A right option B right છે, વોટરગેન. સુડતાલીસ, દુનિયાનો પહેલો એઆઈ વકીલ કયા દેશમાં કાર્યરત થયો? ઓપ્શન બી રાઈટ છે, અમેરિકા. અડતાલીસ, બે હજાર પચીસમાં કઈ એવી ગુજરાત સ્થિત સ્ટાર્ટઅપે યુનિકોર્ન તક પહેર્યો? ઓપ્શન એ રાઈટ છે, એગ્રોનેક્સ્ટ. ઓગણપચાસ, યુનેસ્કો દ્વારા કઈ ભારતીય ભાષાને લુપ્ત શંકિત જાહેર કરવામાં આવી? ઓપ્શન બી રાઈટ છે, ટોડા. પચાસ, કયા શહેરમાં બે હજાર પચીસમાં સફાઈ સર્વેક્ષણમાં પ્રથમ સ્થાન મેળવ્યું? ઓપ્શન એ રાઈટ છે, ઇન્દોર. એકાવન, એઆઈ ફોર ઇન્ડિયા ભારતીય શરૂ કરનાર મુખ્યમંત્રી?
એકાવન નંબર, એઆઈ ફોર ઇન્ડિયા અભિયાન શરૂ કરનાર મુખ્યમંત્રી કોણ? ઓપ્શન ડી રાઈટ છે, એ કે સ્ટાલિન. બાવન નંબર, કઈ યુનિવર્સિટીએ બે હજાર પચીસમાં વિશ્વમાં ટોપ વીસ સ્થાન મેળવ્યું? ઓપ્શન એ રાઈટ છે, આઈઆઈટી દિલ્હી. ત્રેપન નંબર, કોવિડના નવા વેરિયન્ટને શું નામ અપાયું? ઓપ્શન સી રાઈટ છે, જેએન વન. ચોપન નંબર, ભારતે કઈ સ્પેસ મિશન માટે નાસા સાથે જોડાણ કર્યું? ઓપ્શન સી રાઈટ છે, નિસાર નિસર. સી રાઈટ છે, નિસર.